એક સમાજને આ માટે પ્રેરણા મળે કે ભાઈ, ખોટા પૈસા વ્યર્થ ન કરવા જન્મદિવસ માટે થઈને, અને આ આવું કંઈક આયોજન કરો તો thelesemiya નાબૂદીનું અભિયાન થાય, thelesemiya ભવિષ્યમાં થાય નહીં, લોકોને પ્રેરણા મળે, એ માટે આવો એક આવો વિચાર આવ્યો છે. તો બીજા પરિવાર છોકરાઓને ફરવા લઈ જશે, ફાઇવ સ્ટાર હોટલોમાં લઈ જશે, એને બદલે અમે આવું વિચારીએ છીએ કે આવું કંઈ કરીએ તો સમાજમાં એનું પરિણામ મળી શકે.
વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા હરિહર સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ લિમિટેડના સહયોગથી તેમજ અખિલ saurastra રઘુવીર સેના રાજકોટના સંયુક્ત ઉપક્રમે અને ખાસ તો thelesemiya પીડિત યુવાન ચિરંજીવી જય જીતુલભાઈ કોટેચાના ચોત્રીસમાં જન્મદિવસ નિમિત્તે જીતુલભાઈ કોટેચા પરિવારના સંપૂર્ણ આર્થિક સહયોગથી સમગ્ર saurastra કચ્છના thelesemiya પીડિત બાળકો માટે મેગા નિઃશુલ્ક મેડિકલ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે આ તમામ બાળકો માટે દિવાળી આવી રહી છે એટલે welcome Diwali પ્રકારનો આનંદોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર saurastra કચ્છના જે આ thelesemiya નાબૂદી માટે કામ કરે છે ગુજરાતના એવા લગભગ એકાવન કાર્યકર્તાઓ, સંસ્થાઓ, દાતાઓનું પણ સન્માન અને ઋણ સ્વીકાર પણ કરવાના છીએ. આપણને ખ્યાલ છે કે આ બાળકોનો ખોરાક જ લોહી છે. આપણા લોકપ્રિય માધ્યમ સૌને એ પણ વિનંતી કરીએ કે રક્તદાન કેમ્પો મહત્તમ થાય, કારણ કે દિવાળીમાં રક્તની ખૂબ શોર્ટેજ દરેક વખતે હોય છે, તો દિવાળીના પહેલામાં જ રક્તદાન કેમ્પો ખૂબ થાય તેવી પણ આપ સૌને વિનંતી છે. અને આ બધા કેમ્પનો, નિઃશુલ્ક કેમ્પનો બધા સૌ લાભ લે તેવી પણ વિનંતી કરીએ છીએ. અને thelesemiya નાબૂદી માટે એક જ રસ્તો છે કે સગાઈ પહેલા જો thelesemiya ટેસ્ટ થાય તો આવનાર બાળક જે છે તે thelesemiya પીડિત ન જન્મે. એટલે બધા સરકારને પણ વિનંતી છે કે thelesemiya ટેસ્ટ ફરજિયાત કરી નાખે તો હવે પણ જે કોઈ નવું બાળક છે એ ન જન્મે અને આ મહામારીમાંથી આપણે સમાજને બચાવી શકીએ.